ડીસા શહેરમાં આવેલ સોમનાથ ટાઉનશીપ ખાતે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ પ્રસંગે ડીસાના નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, ડીસા શહેર ભાજપના અધ્યક્ષ વર્ષાબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું. તેમજ ડીસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિત ભારતીય જનતા પાર્ટીના કર્મઠ આગેવાનો હાજર રહ્યા અને ધાર્મિક અવસરની અંદર ડીસા શહેર ભાજપના આગેવાનો ઉપસ્થિત રહી. ડીસા શહેરમાં આવેલ સોમનાથ ટાઉનશીપના તમામ લોકોએ સંગઠનના તમામ આગેવાનોનું બહુમાન કરી અને સ્વાગત કરવામાં આવ્યું અને ધારાસભ્યશ્રી તેમજ પ્રમુખ, ડીસા શહેર ભાજપના પ્રમુખશ્રીને શાલ ઓઢાડી અને સન્માન કરાયું. જેમાં ઉપસ્થિત રહે ધર્મપ્રેમી પ્રજા ઉપસ્થિત રહી.